સમાચારમાં આગળ વાત કરીએ કેશોદની, તો કેશોદના ગ્રામ્ય વિસ્તારની યુવતીને મરવા મજબૂર કરનાર શખ્સને કેશોદ પોલીસે ઝડપી લીધો છે. ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી યુવતીને ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા કરી હતી આત્મહત્યા. કેશોદના ગ્રામ્ય વિસ્તારની યુવતી ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી હતી ત્યારે પરપ્રાંતીય યુવાન સાથે પરિચય થયો હતો. બંને વચ્ચે મિત્રતા થયેલ હતી. મૂળ રાજસ્થાનના સાંચોર તાલુકાના મેળા જાગીર ગામનો રમેશ ચેનારામજી પાસે યુવતીના ફોટા વિડીયો હોય લગ્ન નહીં કરે તો વાયરલ કરી દેવાની ધમકી આપતા ગત તારીખ 21/9/2023ના રોજ યુવતીએ દવા પી લેતા મોત નીપજ્યું હતું. કેશોદ પોલીસ સ્ટેશનમાં મૃતક યુવતીના બનેવીએ મરવા મજબૂર કરનાર પરપ્રાંતીય યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector PK Gadhvi, police constable Amrabhai Hamabhai જુજિયાએ તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક યુવતીને ડાયરી લખવાની આદત હોય જે મળી આવતા યુવતીએ સ્વહસ્તાક્ષરે યુવાનના કરતૂતોનો ઉલ્લેખ કરેલ હોય આધાર પુરાવા તરીકે ધ્યાનમાં રાખી યુવાનને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.